આ વાતમાં પુરુષો ક્યારેય પણ મહિલાની બરાબરી નહીં કરી શકે. આજે પણ આ વાતોમાં મહિલાઓ કરતાં ઘણા પાછળ છે પુરુષો, ક્યારેય નહીં કરી શકે બરાબરી. આચાર્ય ચાણક્યને ભારતીય રાજનીતિ, અર્થશાસ્ત્ર અને કૂટનીતિના પિતા કહેવામાં આવે છે. પોતાની નીતિઓમાં તેમણે માત્ર સફળતાના મૂળ મંત્રો જ નથી જણાવ્યા, પરંતુ જીવન સાથે જોડાયેલી દરેક સમસ્યાના ઉકેલનો ઉલ્લેખ પણ કર્યો છે. આજે હું તમને ચાણક્ય નીતિશાસ્ત્રમાં લખેલી તે ત્રણ બાબતો વિશે જણાવીશ, જેમાં મહિલાઓ હંમેશા પુરુષો કરતાં આગળ હોય છે. આજના સમયમાં પણ ઘણા લોકોની એવી માનસિકતા છે કે આ દેશ પુરુષ પ્રધાન છે, અહીં મહિલાઓ કરતાં પુરુષોની વાતોને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે. પરંતુ સમય સાથે બધું બદલાઈ રહ્યું છે. હવે અડધી આબાદી પણ એ ક્ષેત્રમાં પોતાની શક્તિ દેખાડી રહી છે. જોકે આ વાત ચાણક્ય આચાર્ય આજથી ઘણા વર્ષો પહેલાં કહી હતી. તેમણે પોતાના નિયતશાસ્ત્રમાં પણ ત્રણ વસ્તુઓ અંગે જણાવ્યું છે, જેમાં પુરુષો પહેલાં મહિલાઓનું નામ આવે છે. તો ચાલો વિસ્તારથી જાણીએ આ વસ્તુઓ કઈ છે તેના વિશે. એક, ચતુરાઈ. આચાર્ય ચાણક્ય જણાવે છે કે પુરુષોના મુકાબલે મહિલાઓ વધુ ચતુર અને ચાલાક હોય છે. એમના વિચાર અને સમજવાની શક્તિ પુરુષો કરતાં વધુ હોય છે. સામાન્ય રીતે મહિલાઓ પડકારોથી ડરતી નથી અને બધી સમસ્યાનો હિંમતથી સામનો કરે છે. બે, નરમ દિલ. આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં જણાવ્યું છે કે પુરુષોના મુકાબલે મહિલાઓનું દિલ વધુ નરમ હોય છે. તેઓ મગજ કરતાં પહેલાં દિલની વધુ સાંભળે છે. આ જ કારણે ક્યારેય પણ પોતાના પરિવારવાળાને દુઃખ આપી શકતી નથી. બધી પરેશાનીઓમાં પોતાના પરિવાર સાથે ખભેથી ખભો મિલાવીને ચાલે છે.
ત્રણ. બહાદુર. સામાન્ય રીતે કહેવામાં આવે છે કે મહિલાઓ કરતાં પુરુષો વધુ બહાદુર હોય છે, પરંતુ આચાર્ય ચાણક્યનું માનવું હતું કે મહિલાઓ પુરુષો કરતાં વધુ બહાદુર હોય છે. તે કોઈ પણ પરિસ્થિતિમાં ગભરાતી નથી અને આ જ કારણ છે કે એમને શક્તિનું નામ પણ આપવામાં આવ્યું છે.